હાલો મિત્ર, નમસ્કાર. ગોસ્વામી વિશ્વા ચેનલમાં સ્વાગત છે. ગોસ્વામી વિશ્વા ચેનલ સબસ્ક્રાઈબ કરજો. મિત્ર, આજે હું તમને સરસ મજાની એક વાત કરવાનો છું, જે તમે તમારા ઘરમાં રાખી શકો, લોકો રાખે છે. શું વસ્તુ છે તમને આજે બતાવવાનો છું. મિત્ર, આને કહેવાય શિયાળ સિંગ. શિયાળ સિંગ કહેવાય છે મિત્રો. આનો ખોરાક શું હોય ખબર તમને? આનો ખોરાક હોય છે સિંદોર. જેમ આપણે રોટલી રોટલા શાક ખાતા હોય ને, એમ આનો ખોરાક હોય છે સિંદોર. આ સિંદોરમાં રાખવી પડે છે. આને સિંદોરની બહાર તમે રાખો મિત્ર, તો આ થોડાક દિવસની અંદર બળીને ભસ્મ થઈ જાય, એટલે એની મેળે કાળો કોલસો થઈ જાય. મિત્ર, આ શિયાળ સિંગ મારી પાસે છેલ્લા દસ વર્ષથી છે. હું દર વર્ષે એમના વાળ કાપી નાખું. જો આ એના વાળ છે, જો આ છે ને મિત્ર, આ એના વાળ હોય છે. જો આ બધા આ વાળ છે, વાળ બતાવું તમને, વાળ છે. આ વાળ વાળ ઉગે ને એટલે માનવાનું ઓરિજિનલ શિયાળ સિંગ છે. બાકી બજારની અંદર તો ડુપ્લિકેટ શિયાળ સિંગ મળે જ છે. મિત્ર, શિયાળ સિંગની તમને એક વાત કરી દઉં. મેં અને મારા મિત્ર અમને એક સંતે આપી હતી, બંનેને આપી હતી. એટલે એણે મને વાત કરી હતી કે ભાઈ આ શિયાળ સિંગ, પણ બાપુ કહેતા ભૂલી ગયા કે ભાઈ આને તમારે સિંદોરમાં રાખવાની. એટલે મને તો ખ્યાલ હતો જ એમ, એટલે મેં સિંદોરમાં રાખી દીધી. અને પછી છ મહિનામાં પહેલાં આપી હતી એક સોપારી જવડી હતી, નાની એવી એમ, નાના નાના વાળ એટલે સોપારી જેવી. પછી છ મહિના મિત્રો આખો આ ડબ્બો છે ને, ડબ્બો ભરાઈ ગયા એટલા વાળ એમાં આવી ગયા હતા એમ, મતલબ એટલા વાળ વધી ગયા હતા આના. પછી મારા મિત્રને વાત કરી તો મને કે મેં તો ડબ્બો ડબ્બામાં જ નાખી છે અને ડબ્બો પેક છે. ઓહો, મેં કીધું તો તો હવે એ બળી ગઈ હોય. મિત્ર, એ ડબ્બો ખોલ્યો તો કાયદેસર કાળી ભસ્મ બની ગઈ, કાળી રાખ બની ગઈ. મિત્ર, આમાં જીવ હોય, જીવ. આ શિયાળ સિંગ છે ને, આમાં જીવ હોય છે, આમાં કાયદેસરનો જીવ હોય એમ. એટલે આ આપણે જીવને ખાવા જોઈએ ને, જીવને ખાવા જોઈએ ને, આપણે કોઈ પેક કરી દઈએ રૂમમાં તો શું થાય? આપણું મૃત્યુ થાય ને. આમાં જીવ હોય, આ છે ને, આ રીતનું છે. અને આમાં ટૂંકમાં તમે સિંદૂરમાં ફેરવો ને એને ટૂંકમાં ખોરાક મળે. એક સાઈડ રાખો ને તો એક સાઈડથી ખોરાક લઈ લે. મિત્ર, આની એક કુદરતી એ કળા છે, ગમે એ સાઈડ ટૂંકમાં પડી હોય ને તો એમાં શું છે ખબર, એને ખોરાક લઈ લે આરામથી અને ખોરાક એને બધે મળે. જો એક સાઈડ પડી એવું નથી આખી ડૂબાડી, આખી ન ડૂબાડાય કોઈ દી પાસે, થોડીક બહાર રાખવી પડે, બરાબર? અને ખાસ કરીને સિંદૂર. તો હવે આ વસ્તુ લોકો પૂજામાં બહુ રાખે અને પૂજામાં રાખે એટલે મિત્ર જેની પાસે આ વસ્તુ હોય ને એમને મિત્ર ભગવાનની દયાથી કોઈ વસ્તુ ટૂંકમાં કંઈ ઘટે નહીં. જોકે મારી પાસે આ થોડીક મોડી આવી, વહેલા આવી ગયો હોત તો ફાયદો હતો. જોકે ભગવાને મોડી આપી તોય સારું કહેવાય. આ મળતું નથી ઓરિજિનલ ક્યાંય, બજારની અંદર મિત્ર વેચાતી હોય પણ ધ્યાન રાખવાનું ડુપ્લિકેટ હોય છે, એટલે બજારમાં કોઈ દિવસ કંઈ લેવાની નહીં. હવે આ પૂજાના રૂમમાં રાખવાના હોય છે, પૂજાના રૂમમાં રાખવાની અને ડબલામાં રાખવાની. જો આ રીતે ડબલો બંધ નહીં કરવાનો, ખુલ્લો રાખવાનો. જો ઢાંકણું નીચે છે ને, આ જો આ ઢાંકણું છે, આ ડબલો, બરાબર? ડબલો હંમેશા ખુલ્લાને ટૂંકમાં આને છે ને હવા આવી જવી જોઈએ. મિત્ર કહે છે કે ત્રણ વસ્તુ જેની પાસે હોય ને, એમ તો ચાર, પણ ત્રણ વસ્તુ હોય તો કંઈ ઘટે નહીં. પેલું શિયાળ સિંગ, બીજી હાથા જોડી, ત્રીજું એકાક્ષી નાળર અને ચોથું હરણનું શીંગ. હરણના શીંગ આવે ને, અટાણે તો ન મળે, જૂના જમાના માણસો પાસે છે અમુક પાસે. આ ચાર વસ્તુ તમારી પાસે હોય તો એમ કહેવાય છે કે તમારા ધાર્યા કામ થાય, તમે આખું પરિવાર સુખ શાંતિથી રહેતા હોય, કોઈ સમસ્યા હોય નહીં, છોકરા છોકરીઓ બધું કમ્પ્લીટ, એને ટૂંકમાં લાઈફ સેટલ સરસ થઈ ગઈ હોય, કોઈ સમસ્યા ન રહે. એનું કારણ શું છે મિત્ર? આ બધી વસ્તુનો વાઇબ્રેશન થાય એમ. આ તમારા ઘરમાં હોય ને, હવે તમને સમજાવું એક દાખલા તરીકે તમને હું સમજાવું છું કે આ તમારા ઘરમાં હોય મિત્રો, તો તમે વિચારશો કે ભાઈ આ એમાં શું? આપણા ઘરની અંદર એ આપણે દાખલો તમને હું દઉં છું કે તમે આપણે લીંબુ ટાંગીએ ને, ઘરની અંદર લીંબુ ટાંગતા હોય, ખબર, ઘણા દુકાને ટાંગતા હોય, ઘરે ટાંગતા હોય, તો લીંબુ તમે ટાંગો તો મિત્ર જોજો તમે સાત મરચાંને એક લીંબુ ટાંગવાનું, તો તમારે ટ્રાય કરવાની, એક લીંબુ આખું કાળું મેં લીંબુ થઈ ગયું છે. એનું કારણ શું છે? તમારા ઘર ઉપર મેલી દ્રષ્ટિ છે, માણસની નજર છે. તમે પ્રગતિશીલ છો, માણસને ગમતું નથી, સીધું લીંબુમાં જાય. મિત્ર, આ વાત મેં એક મારા ભાઈબંધને વાત કરી હતી, તો એણે કીધું એવું થોડું હોય કાંઈ. મેં કીધું આ એવું જ છે. તો કે સારું.
તો મેં કીધું તું એક ટાંગ અને એક તારા ભાઈનું ઘર બાજુમાં છે, બે ભાઈ તમે ટાંગો લીંબુ. તો કે એવું થોડું હોય, ચાલો લ્યો તમે કહો તો ટાંગીએ. ઘણીવાર શું છે મિત્ર, માણસ એટલું બધું ભણી ગણી જાય ને કે આપણી સંસ્કૃતિ, આપણો ધર્મ, આપણું બધી વસ્તુ લોકો ભૂલી જાય છે ને. ભણો એમાં વાંધો નહીં, ભણાય, એજ્યુકેશન જરૂરી છે, પણ આપણી સંસ્કૃતિ તો ન જ ભૂલવી જોઈએ. એટલે એને એમ થઈ ગયું કે નહીં આ બધું ખોટું છે. એટલે મેં કીધું એક તું એક કામ કર, બે લીંબુ લે, ચૌદ મરચાં લે, અને બેયમાં તારે આ રીતે કમ્પ્લીટ મેં કીધું કાળા દોરામાં પેક કરી દેવાના. પહેલાં લીંબુ નાખવાની, પછી સાત મરચાં નાખવાના અને બહારને આંગણે ટાંગી દેવાના. બે જગ્યાએ ટાંગ. તારે બે મકાન હરખા છે ને, બે બે ભાઈનું મન કે હા. તો મિત્ર એક ભાઈની ત્યાં લીંબુ સુકાઈ ગયું પંદર દિવસની અંદર, અને આ ભાઈ જે પોતે વાત કરી રહ્યા તમારા ભાઈબંધ, એનું લીંબુ કાળું મેસ થઈ ગયું. બોલ, મેં કીધું હવે તારું શું કહેવું? કારણ કે આ ભાઈ પોતે છે એ એ પોતે નોકરી કરે, એમના ઘરવાળા નોકરી કરે, એના પપ્પા નોકરી કરે, એના મમ્મી નોકરી કરે, અને સુખી કુટુંબ, મતલબ મધ્યમમાંથી ટૂંકમાં આ કુટુંબ આખું કુટુંબથી અલગ પડી ગયું. એટલે કે અલગ મતલબ નોકરિયાત કુટુંબ બની ગયું એમ. અને જે સામે હતું એને કાંઈ નહોતું, એટલે એ ખાલી નોકરી કરતો એમ મધ્યમ, એમને કાંઈ નહોતું, મતલબ એના ઘરમાં નજર નથી, આના ઘરમાં નજર. પછી એ માન્યું કે નહીં સાચી વાત છે કે હાલો આ વસ્તુ તો જીવનમાં છે એમ, સત્ય છે એમ ખરેખર. એટલે આ વસ્તુ છે ને મિત્ર, સાચી વસ્તુ મળે તો રાખ રાખવાની, અને સંતો પાસે સાચી મળે, યાદ રાખવાનું. બાકી બારા લઈને બેઠા હોય ને જબલા ને આ ને તે ને એવું નથી બેઠા હોય, બારા વેચતા હોય, તમે હાથા જોડી મળે તમને, શિયાળ સિંગ મળે, બધી વસ્તુ રાખે એ લોકો. હરણના સિંગ તો ન રાખે, નકર તો એને ફોરેસ્ટર ઉપાડી જાય, એટલે એ તો ડુપ્લિકેટ રાખે તો મરી જાય, એટલે એ તો ન રાખે. હવે આ આવી વસ્તુ ઘરમાં હોય તો બહુ સારું રહે. તો મિત્ર આવા સમાચાર આમાં આપતો રહીશ. GAUSWAMI VISHVA channel subscribe કરજો. ફરી એકવાર કહું છું, નામ છે ગોસ્વામી વિશ્વા ચેનલનું, સબસ્ક્રાઈબ કરજો અને આવા આને સમાચાર જોતા રહેજો. હજી એકવાર તમને હું શિયાળ સિંગ બતાવી દઉં, જેથી કરીને તમને ખ્યાલ આવે. જો આ રૂસડા છે બધા, આ હું અટતો એટલા માટે નથી કે સિંદૂરવાળા હાથ થાય ને તો પાછું ધોવાનું રામાયણ વધી જાય, એટલે હું તમને આ બતાવું છું. જો આ રૂસડા છે, આ હજી મેં ત્રણ મહિના પહેલાં જ કાપ્યા હતા, હવે હું વરદી વરસ દિવસે કાપીશ. જો છે ને કાયદેસર આ જો તમને બતાવું છું. જો આ બધા આમાં જીવ હોય મિત્ર, આને એમ કહે છે કે એવું તો ન જ કરાય કોઈ દિવસ, પણ જો આ આને આને તોડ્યું હોય ને તો આમાંથી લોહીની પિચકારી થાય એમ કહે છે, સાધુ સંતો કહે છે. આપણે તો કોઈ દિવસ આનો અનુભવ નથી, પણ સંતો વાત કરે છે આ રીતનું છે. જેની પાસે આ વસ્તુ છે ને એને કાંઈ વાંધો નથી આવતો. ઠીક છે મિત્ર, આ ચેનલ સબસ્ક્રાઈબ કરજો, ગોસ્વામી વિશ્વા, અને આવા સમાચાર જોતા રહેજો.